નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી આવી છે National Health Mission Gujarat, recruitment of professional on contractual basis. તો મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી નેશનલ હેલ્થ મિશન ગુજરાત અંતર્ગત આવેલી છે. તેમાં State Mental Health Cell Gujarat required following project personnel for tele mental health assistant and networking across state under National Tele Mental Health Program. તો મિત્રો, આમાં કુલ પાંચ વેકેન્સી છે. તો તેમાં પહેલા નંબર પર આસિસ્ટન્ટ પ્રોફેસર સિનિયર કન્સલ્ટન્ટ, એમાં એક ભરવાપાત્ર જગ્યા છે. તેમજ એજ્યુકેશન ક્વોલિફિકેશન એટલે કે લાયકાતની વાત કરીએ તો એ પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ ફિઝિશિયરીમાં અને એમડી, ડીએનબી ડિપ્લોમા વિથ 3 વર્ષનો એક્સપિરિયન્સ પણ માંગેલો છે. બીજા નંબરની વાત કરીએ તો એસઆર રેસિડેન્ટ કન્સલ્ટન્ટ, એમાં બે જગ્યાઓ છે. Post graduation physiotherapy is MD DNB diploma કરેલું હોવું જોઈએ. ત્રીજા નંબરની પોસ્ટની વાત કરીએ તો ક્લિનિકલ ફિઝિયોલોજિસ્ટ, તેમાં સાત ભરવાપાત્ર જગ્યા છે. તેમાં experience, education qualification first or second class MPhil in clinical physiology, MA or MSc degree in physiology with post graduate diploma in rehabilitation physiology, PGRD, PGRDRP, post graduate diploma in consulting physiology, PGDCP, RCI registration mandatory હોવું જોઈએ. ચોથા નંબરની પોસ્ટની વાત કરીએ તો પ્રોજેક્ટ ટેકનિશિયન કોઓર્ડિનેટર, તેમાં એક જગ્યા છે ભરવાપાત્ર. તેમાં લાયકાત બી એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ અને અથવા ડિપ્લોમા ઇન એન્જિનિયરિંગ, 2 વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ હેલ્થ રિલેટેડ ટેકનોલોજીમાં અને એમસીએ પણ ચાલી શકે. અને છેલ્લી લાસ્ટ પોસ્ટ છે કાઉન્સેલર, તેમાં 24 જગ્યાઓ ભરવાપાત્ર છે. તેમાં લાયકાત master in clinical physiology, social work or other related discipline as MA sociology physiology અને અથવામાં bachelor in physiology, social work, nursing with 2 વર્ષનો experience in mental health work, properly counselling. તો મિત્રો, આમાં લાયકાત અને વેકેન્સી દર્શાવેલી છે. તો તમારું ક્વોલિફિકેશન મેચ થતું હોય તો જરૂરથી એપ્લાય કરજો. સારી એવી સરકારી ભરતી છે અને સારું એવું સેલેરી સ્ટ્રક્ચર પણ હશે મિત્રો. તો નોટ દર્શાવેલી છે, તો તેમાં only online application accepted, all position are probably 11 month contract basis, monthly remuneration per NHM norms. તો મિત્રો, એપ્લિકેશન તમારે ઓનલાઈનના થ્રુ જ કરવાની છે.
તો ઓનલાઈન જે વેબસાઇટ દર્શાવેલી છે અહીંયા આગળ arogyasathi.gujaratgovernment.inની વેબસાઇટ પર જઈને તમે એપ્લાય કરી શકો છો. અને 11 મંથનો કોન્ટ્રાક્ટ બેઝિસ છે, તો પૂરી ડિટેલ તમે નોટિફિકેશન વેબસાઇટ પરથી ડાઉનલોડ કરીને પણ લઈ શકો છો. અને મિત્રો, જો ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી આપણી ચેનલ પર અવારનવાર વિડીયો આવતા રહે છે. અને વિડીયોને શેર કરજો કે જેથી કરીને આપણા મિત્ર સર્કલમાં જેને પણ ક્વોલિફિકેશન મેચ થતું હોય તેમને સારી એવી નોકરીની તક મળી શકે મિત્રો.